શનિવારની શનિદેવ મહાકથા સાંભળો, બધો શનિદોષ પળભરમાં દૂર. પ્રસ્તાવના. હિન્દુ ધર્મમાં શનિદેવને કર્મફળદાતા કહેવામાં આવ્યા છે. જે મનુષ્ય જે કર્મ કરે છે તેનું ફળ શનિદેવ નિષ્પક્ષ રીતે આપે છે. તેઓ ન તો કોઈના દુશ્મન છે, ન તો કોઈના મિત્ર, તેઓ માત્ર ન્યાયના દેવતા છે. શનિવારનો દિવસ શનિદેવને અતિ પ્રિય છે. આ દિવસે જો ભક્તિભાવથી તેમની કથા સાંભળવામાં આવે તો જીવનમાં ચાલી રહેલા કષ્ટો ધીમે ધીમે દૂર થવા લાગે છે. શનિદેવનો જન્મ. એક સમયની વાત છે. સૂર્યદેવ અને છાયાદેવીના ગર્ભથી શનિદેવનો જન્મ થયો. બાળપણથી જ શનિદેવ ગંભીર, શાંત અને ધ્યાનમગ્ન સ્વભાવના હતા. તેમના દૃષ્ટિપાત માત્રથી જ મનુષ્યના પાપ પ્રગટ થઈ જતા. તેથી લોકો તેમને ભયથી જોવા લાગ્યા. પરંતુ સત્ય એ છે કે શનિદેવ કોઈને હાનિ પહોંચાડતા નથી, તેઓ માત્ર પાપીને દંડ અને ધર્મીને રક્ષણ આપે છે. શનિદેવને શાપ કેમ લાગ્યો? એકવાર શનિદેવ બાળપણમાં ધ્યાનમાં લીન હતા. તે સમયે તેમના પિતા સૂર્યદેવ તેમને બોલાવવા આવ્યા. ધ્યાનભંગ થતાં શનિદેવની નજર પિતાજી પર પડી અને સૂર્યદેવને અસ્થાયી અંધત્વ આવી ગયું. આથી ક્રોધિત થઈ સૂર્યદેવે શનિદેવને શાપ આપ્યો કે તું જેને નજર કરશે તેને દુઃખ મળશે. શનિદેવ ખૂબ દુઃખી થયા, પરંતુ તેમણે આ શાપને ન્યાયના સાધન તરીકે સ્વીકારી લીધો. રાજા વિક્રમાદિત્ય અને શનિદેવ. પ્રાચીન સમયમાં રાજા વિક્રમાદિત્ય અત્યંત પરાક્રમી, દાનવીર અને ન્યાયી શાસક હતા. તેમને પોતાના પર ગર્વ હતો. એક દિવસ તેમણે જાહેર કર્યું કે મારા રાજ્યમાં કોઈ પણ દેવતા મને દુઃખી કરી શકતા નથી. આ વાક્ય શનિદેવ સુધી પહોંચ્યું. તેમણે વિચાર્યું, અહંકાર પણ એક પાપ છે, તેનો ફળ આપવો જરૂરી છે. શનિદેવની દશા રાજા વિક્રમાદિત્ય પર શરૂ થઈ. દુઃખોની શરૂઆત. રાજા વિક્રમાદિત્ય પર એક પછી એક સંકટો આવવા લાગ્યા. રાજ્ય છીનવાઈ ગયું, પરિવારથી વિયોગ થયો, દાસ બનીને રહેવું પડ્યું. અંતે તેમને પગ કપાઈ જવાની પરિસ્થિતિ આવી. તેમ છતાં રાજાએ ધર્મ, સત્ય અને ઈમાનદારીનો માર્ગ ન છોડ્યો. શનિવારની કથા સાંભળવાનો ફળ. એક શનિવારે રાજા વિક્રમાદિત્યે એક બ્રાહ્મણના ઘરે શનિદેવની કથા સાંભળી. કથા સાંભળતાં જ તેમની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે શનિદેવને મનથી પ્રાર્થના કરી, હે કર્મફળદાતા, મેં અજાણતાં અહંકાર કર્યો, મને ક્ષમા કરો. શનિદેવ પ્રસન્ન થયા. શનિદેવ રાજા વિક્રમાદિત્યની સામે પ્રગટ થયા અને કહ્યું, રાજન, તું દુઃખમાં પણ ધર્મનો માર્ગ ન છોડ્યો. હવે તારો શનિદોષ સમાપ્ત થયો. ક્ષણમાં જ રાજાના પગ સાજા થયા, રાજ્ય પાછું મળ્યું અને જીવન ફરી સુખમય બન્યું. શનિદેવની કૃપા મેળવવાની રીત. શનિવારે નીચેના કાર્યો કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. કાળી તિલ, તેલ, કાળા કપડાં દાન કરો. પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવો.
ઓમ શં શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. ગરીબ, અપંગ, વૃદ્ધને સહાય કરો. શનિવારે શનિ કથા જરૂર સાંભળો. શનિદેવની મહિમા. જે મનુષ્ય નિયમિત શનિવારે શનિદેવની કથા સાંભળે છે, સાડેસાતી શાંત થાય, ઢૈયાના દુષ્પ્રભાવ ઘટે, નોકરી ધંધામાં અડચણ દૂર થાય, દેવું, રોગ, દરિદ્રતા દૂર થાય, મનમાં શાંતિ અને સ્થિરતા આવે. અંતિમ સંદેશ: શનિદેવથી ડરવાની જરૂર નથી. તેઓ દંડ આપતા નથી, પરંતુ સુધારવાનો અવસર આપે છે. જે મનુષ્ય પોતાના કર્મ શુદ્ધ કરે છે, સત્ય અને ધર્મના માર્ગે ચાલે છે, તેના માટે શનિદેવ રક્ષક બની જાય છે. શનિવારે આ કથા શ્રદ્ધાપૂર્વક સાંભળો, બધો શનિદોષ પળભરમાં દૂર થશે. જય શનિદેવ.